જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે Raja Meldi vlog channel ઉપર. અમે આજે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. અમારા ટીમ મેમ્બર સ્ટોરી બનાવી રહ્યા છે અને સ્ટોરી બનાવવાનું ચાલુ જ છે. કેશાજી, પસાજી અને કાળપાની બખરવા સ્ટોરી બનાવવાનું ચાલુ જ છે. થોડી વારમાં તમને વિડીયોના કટ બતાવશું.
મિત્રો, અમારી ટીમ બે અમારે કપડાં પહેરી લીધા છે, એટલે કે ડોશીનો બે રોલ છે, એટલે બે વને ડોશી બની ગયા છે અને ટાઇટલ છે દારૂલિયાનો વખો, એટલે જોવાની મજા આવશે, કારણ કે કારુબા દારૂલિયા બન્યા છે અને બે ડોશી છે, એટલે અંદર જોવાની મજા આવશે. અને બધા કટ બતાવીશું, તો એન્ડ સુધી જોડાયેલા રહેજો.
આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે. આપણે ધાબા પર જઈએ. અરે આપણા મોઢામાં સીડીઓ ચડી જાય. બીજા બીજા બધા મેમ્બર હતા જતા રહ્યા.
અલે આ ધક્કો ચો મારો, અલે આ ધક્કો ચો મારો તારો બા.
પછી કલમ લાગુ તો ઘર ખુલ્લું હોય બધા ઘેર.
એ સીધા બે રોલ માં યાર તારા રૂપિયા લેવાનું, બરોબર?
ચમ
અલે આ જોજે પગમાં આવો બધું તો નહીં
આમાં
એ બધું તને જાણવાનું.
મારા શરીર આવી જ નહીં હોતી.
પછી આમ પછી તો કહો ભરતો તો નહીં જાય.
એન્ટ્રી મારવાની તું કે તો હું વાપરતો તો પણ મારા હારે કોક કહેતો
પડશે ધાબા પરથી નેચો.
હા, તો વાત પર એમ કહું કે જો તું અંદર જોયે
તું.
બંધ થઈ જાય.
કે આ બધી વાતો થઈ જાય ને આ પાવભાજીનું કહે તો કઈ સીધો કશું જ ના બોલો. પછી ને સીધા તાર તો કઈ કશું નહીં બોલવાનું તારા. પછી ને ટોન ટોન તારે ક્યાં મારો કરમ ફૂટે રોવાની એક્ટિંગ કરવાની, રોવાનું ઘોઘરા પાસે તો તારે કેનું ચો રોવાનું આવે છે, એના કરતા કે આપણે ને ભુવાજી વાત કરો કે એવું કરો ને.
આમાં બાપાએ નાખી ગોમડા હું ના પાડતું કે એ બધું બોલશે
હા
આ તો આમ બંગલો જાડો તું
તો
મહિલા આ એમ કે ને તું પૈસા લઈ જતો તાર માટે પાવભાજી તૈયાર રાખો ને, લાગે વધારે બોલે નહીં કે વધારે બોલે નહીં, એટલું કહીને ઘરમાં પેઈ જવાનું.
ત્યારમાં આયરન તારા ધણી એ મને લાયો.
સીધા એનો ઘરમાં જતો ને એટલે તારા કહેવાનું તો તાર રોવાનું તો હોય બધું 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 ઉપાડવાની, રોવાનું પેલું બધું કહેવાનું. હું ચોકડો એકન આવ્યો મારો કરમ ફૂટીને બધું તારે કરવાનું. પછી સીધો તને કે કે તમે હું લેવા ખોટા પડી રહ્યો જતો રહો કે તમારા બાપના ઘેર એમને કહેવાનું. તારે કે મારા બાપ ઓ માર તો ઓની તો આબરૂ રહી, પણ મારા બાપાની કેટલી આબરૂ હું જતી રહ્યો તો ચેવું લાગે કે
વિડીયોના કટ પડ્યો છે. મોઢું હંતારો છો.
હા
ઉરે તું જોઈ રહ્યો હો.
બ્લોગમાં તો
આપણે પહેલો કટ પૂરો કરીને બહાર નીચે અડ્યા છીએ.
ગબડી પકડી કોને
તો આપણે બીજો કટ લેવા અડ્યા છીએ. આપણા કારુબા રહ્યા ભાઈ. કારુબાને જોઈને એક ગીત ગવડાવવાનું મન થાય છે. કારુભાઈ, ગીત ગો તમે.
લે યાર ગીત નહીં ગાતા.
એક દાડો તારીખ ત્રીસ ન મંગળવારે હોજે પાંચ વાગે એવા કોમેડી વિડીયો બનાવવા આયા હોય, એમાં કેશાજી ભૂ બનાયા હોય ને કારુબાના દારૂડિયો બનાયો હોય, એટલે કારુબાનું બૈરું પેલા કેશાજીના ઘેર પેલો ચેવો ચેવો કાવેતરો કર લ્યા.
હા, મસ્ત એક રેડી કરી લીધી છે. આપણો વિડીયોના તમને કટ બતાવીએ હેડો.
મેમ્બર આપણા ઘરમાં હી
જોરદાર નાઈ.
મસ્ત યાર. આપણે પાછા આપણે પાછા બહાર હેડે આવીએ તો ઘરમાં અંધારું આવે ને કઠરખા નહીં આવતા. પાછા હેડે.
કેમ મજામાં હોય? એટલે હું કહું, હો, મજામાં, બોલો તમારે શું ચાલે હવે? અને એ હું પૂછું, શેઠાજી ચીનું અહીં હવે એટલે કે હો, શેઠાજી તો નોંધી છોડી દીધું. મેં કહું, બસ તાન. દ- આવીને તમે ભરોસો રાખતા રહેજો, બરોબર? શ્રદ્ધા રાખતા રહેજો. તાર કહેવાનું, મારે તો કમ્પ્લીટ થઈ ગયું, પણ આ આઈડી બુન ને હરખું કરવાનું છે. એમને એમને મોનો, એમને વાત કરો.
લે પકડજો પેલા. હું
વરસાદ પડ્યો એટલે શૂટિંગ થોડા ટાઈમ માટે બંધ કરી નાખ્યું છે.
શું બોલે?
વરસાદની મજા લઈએ, કારણ કે ગરમી પડી રહી હતી એટલે અત્યારે થોડું ઠંડક છે.
ભલા તારે એમને માર માર નહીં કરવાનું. બે ખોલ્યો ને ટ્રાય કરીને બધો બે હતો.
લે.
બદલી ગાલી હોય તો કરીએ.
એ વરસાદ પડ્યો, વિડીયો બનાવીએ.
હું બનાવીએ બનાવવાનું છે.
એ બંધ થઈ ગયો,
હવે
હજુ માથું
હેડો બંધ થઈ ગયો.
વરસાદથી મું થઈ ગયો, ચાલુ કરી દઈએ શૂટિંગ અમે.
હો. લે માથું હતું લે.
લાવ કેમેરો લાવો ને.
ફોન તો કશું.
તો મિત્રો, અમે દારૂડિયાનો વખો વિડીયો અહીંયા પૂરો કર્યો છે. તો રાજા ચામુંડા જીરો જીરો સેવનમાં આવી જશે, તો જોઈ લેજો. જય માતાજી.
આ બ્લોગ એન્ડ.